અમદાવાદમાં ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠે તેવી ઘટના સામે આવી છે. ઈસનપુરમાં જાહેર રસ્તા પર બે જૂથો વચ્ચે અથડામણ થયું હતું, જેમાં અસામાજિક તત્વોએ દંડા લઈને જાહેરમાં મારપીટ કરી હતી. આ વિડીયો નારોલ નજીકના રાધેકિશન બિઝનેસ પાર્ક પાસેનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ અહીં પહોંચી હતી, પરંતુ પોલીસ આવે તે પહેલાં જ અસામાજિક તત્વો ફરાર થઈ ગયા હતા. નહેરુનગર વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સમયે પોઈન્ટ બ્લેન્ક રેન્જથી કરાયેલા ફાયરિંગમાં શાકભાજીના વેપારીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેમાં બાઇક પર આવેલા બે શખ્સો શાકભાજી અને ફ્રૂટનો હોલસેલ વ્યવસાય કરતા વેપારી બદાજી મોદી પર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા. જે બાદ તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં સેક્ટર 1 જેસીપી નીરજ બડગુજર, ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યાન સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. અકસ્માત કેસમાં કોર્ટમાંથી નીકળેલું ધરપકડ વોરંટ બજાવવા ગયેલા પોલીસ કર્મચારીને આરોપીએ માર માર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં વોરંટ બજાવવાની નોકરી કરતા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ જોધપુર ગામમાં આવેલ ગોપાલ આવાસમાં રહેતા કમલેશ પરમારના ઘરે ધરપકડ વોરંટ લઈને ગયા હતા, ત્યારે આરોપીએ તેમની સાથે મારામારી કરી તેમનો ફોન ઝૂંટવીને ફેંકી દીધો હતો, જે બાદ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે આ મામલે આનંદનગર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.